અમરેલી એક ખાનગી ટ્રસ્ટ સંચાલિત મલ્ટી મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં પ્રસુતિ માટે દાખલ થયેલી પાંચથી વધુ મહિલાઓના પીએમ જે યોજના હેઠળ સરકારમાંથી ફી મળે તે રીતે તમામ મહિલાઓના સિઝરિયન કરવામાં આવ્યા બાદ ગણતરીની મિનિટોમાં જ દર્દીઓની કિડની બગડવા લાગી અને લિવર ઉપર સોજો આવતા સ્થિતિ બગડી હતી આ પછી મહિલા દર્દીઓને અલગ અલગ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી જેમાં એક દર્દી હિડલબેનનું સારવાર દરમિયાન મૃત્યુ થઈ ચૂક્યું છે જે હવે આ મામલે આરોગ્ય અધિકારીએ વાતનો સ્વીકાર કર્યો છે આ હોસ્પિટલમાં બે મહિલા દર્દીઓ નવજાત બાળકોને જન્મ આપીને મૃત્યુ પામ્યા છે અને હોસ્પિટલનું પીએમ જેવા હેઠળનું રજિસ્ટ્રેશન રદ કરીને મહિલાઓને લગતી દર્દીની સારવાર બંધ કરી દેવામાં આવી છે જુનાગઢ હિરલબેન આકાશભાઈ મિયાત્રા અને હર્ષિતા બાલસ નામી બે મહિલા દર્દીઓના મૃત્યુ થયાનું કબૂલ કરનારા આરોગ્ય અધિકારી ડોક્ટર એમ આર સુતરિયા કહે છે કે આ ઘટના પછી અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને તેના નમૂના પણ લેવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી થશે. અમે જે માહિતી અમારી પાસે ઉપલબ્ધ છે અને જે માગી પ્રમાણે હેલ્થ પ્લાઝમા જે વિગત અમારી પાસે છે કે ડિલિવરી પછી પાંચ જેટલા બહેનોને કોમ્પ્લિકેશન સીધી છે ડિલિવરી માટે કર્યા પછી થયેલું હતું એમાંથી અમારી જે ત્રણ બહેનો છે એ ગ્રામ્ય વિસ્તારની છે અને બે જે માતાઓ છે એ આપણે પ્રોપર અહીંયા જુનાગઢ શહેરના બહેનો છે જે પાંચ અમારી પાસે વિગત છે એમાંથી ત્રણ જે છે એમને કોમ્પ્લિકેશન થતા આગળની સારવાર માટે અલગ અલગ જગ્યાએ રિફર કરવામાં આવેલા દાખલા તરીકે જુનાગઢ સિવિલ કર્યા ત્યાંથી જરૂર પડતો રાજકોટ અથવા સીધા રાજકોટ અને એમની જે કઈ સારવાર છે એ ચાલુ છે જે અત્યારે મેં વિગત લીધી એ પ્રમાણે બીજા જે બે બેન છે એમાં એક છે હિરલ બેન મિયાત્રા અહીંયા પ્રોપર જુનાગઢમાં એમને પણ આ રીતે જ ડિલિવરી પછી કોમ્પ્લિકેશન થતા અ સારવાર એમની ચાલુ હતી અને પછી એમનું મરણ થયેલું હતું એ જુનાગઢ કોર્પોરેશન શહેરી વિસ્તારનું હોય અને જે વિગતવાર જે છે એ જુનાગઢ કોર્પોરેશનમાં એમ કે આપી શકે અને અમારા ગ્રામ્ય વિસ્તારના જે એક જે બેન હતા બાલ હર્ષિતાબેન ભરતભાઈ જે જીંજરી ગામના હતા બરાબર એમનું પણ અહીંયા જ હેલ્થ પ્લસમાં ડિલિવરી સંદર્ભે સિજરિયન્સ સેક્શન કર્યું અને પછી પણ એમને પણ સિવિલમાં રિફર કર્યા હતા જુનાગઢમાં બીજા દિવસે છવ્વીસ ઓપરેશન થયું સત્યાવીસે જુનાગઢમાં એલ પ્લસમાંથી રિફર કર્યા અને વધારે પછી કોમ્પ્લિકેશન લાગતા સિવિલમાંથી અમને રાજકોટ રિફર કરેલા અને સત્યાવીસ આઠથી થી ચૌદ નવ બરાબર સિવિલ હોસ્પિટલ રાજકોટ આ જે બેન છે હર્ષિતાબેન બેન એમની સારવાર ચાલુ હતી અને ચૌદ નવે તેમનું મરણ થયેલું હતું માતા મરણ કોઈ પણ હોય તો શહેરી વિસ્તાર એની રીતે ગ્રામ્ય હોય તો અમારી રીતે એની જે તપાસ ને તાતી માહિતી અમે લેતા હોય છે એટલે આ જે બેન છે હર્ષિતા બેન આના માટે પણ અમે વિગતો અને બધું માગેલું હતું જે તે વખતે અને એમાં પણ અને સાથે સાથે બીજા પણ કોમ્પ્લિકેશન ના કેસો ધ્યાનમાં આવતા જે તે વખતે એક એમનું જે પીએમ ગાયનેકનું જે પેકેજ હતું અમે તાત્કાલિક મીટિંગમાં ડિસિઝન લઈ બંધ કરાવી દેવાનું દેવાયેલ હતું કે પીએમ કોઈ પણ ગાયનેક ના કેસ લેવા નહીં એક તો એ વાત છે બીજી તપાસમાં જે માઇક્રોબાયોલોજી સેમ્પલ એમને હોસ્પિટલ તરફથી પણ લીધા હતા અને અમારી જે કમિટી ગઈ હતી એ પણ ઉટીના ના અને જે અલગ અલગ એના સરફેસ અને બધા સેમ્પલ લેવાના હોય એ લેવામાં આવેલા હોસ્પિટલ ને જે રજૂઆત કરી હતી એ મુજબ એમના કહેવા મુજબ જે કઈ આઈવી પાઇન્ટ આપણે જે બોટલ કહીએ છીએ એટલે એમનો જે રિપોર્ટ હોસ્પિટલે પ્રાઇવેટ લેબમાં કરાવેલો એમાં કઈક એન્ડ્રોટોક્સિન કેવું કે છે એક્ઝેક્ટ મને વર્ડ નથી ખ્યાલ પણ કે એ એક કારણ હોઈ શકે એવી એક હોસ્પિટલની રજૂઆત હતી એ સંદર્ભમાં અમારી કમિટી જયારે તપાસ કરવા ગઈ તો ત્યાં એ જે બેચનું એ જે પાઇપ ત્યાં બેલબ્ધ નતું એનું સેમ્પલ નથી લીધું પણ બાકીના જે ઓટી ઓટી ટેબલ હોય ઓટીની બધી સરફેસ હોય એના માઇક્રોબાયોલોજી સેમ્પલ લીધેલા એ બધા સેમ્પલમાં કોઈ એવું ઇન્ફેક્શન કે એટલે નેગેટિવ સેમ્પલ આવેલા છે હવે એટલે આખી વિગત છે ત્યારે તપાસના જે છે સ્ટેજ એ આ રીતે છે એક જ હોસ્પિટલમાં પાંચથી વધુ મહિલા દર્દીઓની કિડની ફેલ થઈ જવાની ઘટના બન્યા બાદ ચાર ચાર મહિનાથી કોઈ જ કાર્યવાહી નહીં કરનારા આરોગ્ય વિભાગના અધિકારીઓ સામે પણ સવાલો ઉઠ્યા છે કારણ કે હોસ્પિટલના સત્તાવાળાઓએ તો આ ઘટનાની જાણ કરી હતી લેખિતમાં પુરાવા પણ આપ્યા હતા એટલું જ નહીં દર્દીઓને જે બાટલા ચઢાવવામાં આવ્યા તેનો રિપોર્ટ પણ રજૂ કર્યો હતો છતાં જે તે કંપની સામે કોઈ કાર્યવાહી ન કરનારા અધિકારીઓ સામે પણ કાર્યવાહી થાય તેવી પરિવારના લોકો માંગણી કરી રહ્યા છે